નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છનું પહેલું ચેપ્ટર ખોરાક ક્યાંથી મળે છે. પહેલાં આપણે પાઠનું નામ સમજીએ કે ખોરાક એટલે શું? તો કે આપણા શરીરને જેવી રીતે મોબાઈલને શરૂ રાખવા માટે એની અંદર ચાર્જિંગ જોઈએ, એવી રીતે આપણા શરીરને વિવિધ કાર્યો કરવા માટે ખોરાકની જરૂર પડે છે. ખોરાકમાંથી આપને શક્તિ મળે અને એ શક્તિની મદદથી આપણે કાર્ય કરી શકીએ. હવે એ ખોરાક આપણને ક્યાંથી મળે છે? તો કે આપણે જો શાકાહારી હોય તો વનસ્પતિમાંથી ખોરાક મળે અને જે લોકો માંસાહારી હોય એને પ્રાણીઓમાંથી ખોરાક મળે. તો આપણે આખા ચેપ્ટરની અંદર શું જોવાનું? તો કે ખોરાક ક્યાંથી મળે છે. પ્રસ્તાવના જોઈએ. તમે તમે આજે ઘરે શું જમ્યા? એટલે તમે કયા ટાઈમે ખોરાકમાં શું લીધું? તમારા મિત્રએ શું જમ્યું હશે તે પણ જાણી લો. શું તમે ગઈકાલે અને આજે એક જ પ્રકારનો ખોરાક જમ્યા હશો? આપણે જુદા જુદા દિવસે ખોરાક જુદો જુદો બનાવીએ. ઘણી વખત પકવાન બનાવીએ, ફરસાણ બનાવીએ, એટલે ખોરાકનો પ્રકાર પણ જુદો જુદો છે. આપણે બધા જ અલગ અલગ સમયે જુદા જુદા પ્રકારનો ખોરાક ખાઈએ છીએ, ખરું ને? એટલે શું? તો કે આપણે અલગ અલગ ટાઈમે જુદો જુદો ખોરાક ખાઈએ. ઉદાહરણ તરીકે આપણે સવારના પોરમાં ભાખરી ખાઈએ, બપોરના સમયનો ખોરાક અલગ હોય, રાત્રિનો ખોરાક અલગ હોય. એટલે જુદા જુદા સમયનો ખોરાક કેવો હોય છે? જુદો જુદો હોય છે. એના પછી ખોરાકની વિવિધતા. પહેલો પોઈન્ટ આપણે સમજીએ ખોરાકની વિવિધતા. વિવિધતા એટલે શું? તો કે ખોરાકની અંદર શું તમને જુદું જુદું જોવા મળે? પ્રવૃત્તિ છે એના માટે તમારા મિત્રોને તેઓ દિવસ દરમિયાન જે ખોરાક ખાતા હોય તેના વિશે પૂછો. ભારતના અન્ય રાજ્યોમાં રહેતા તમારા મિત્રો પાસેથી પણ તમે આવી માહિતી મેળવી શકો છો. આપણને ખબર છે કે જુદા જુદા રાજ્ય અલગ અલગ ખોરાક ખાતા હોય. જેમ કે આપણે ઘઉંની રોટલી ખાઈએ તો મદ્રાસ બાજુ આપણે જઈએ તો ત્યાં ચોખાનો વધારે ઉપયોગ થાય, બરાબર? એટલે જુદા જુદા રાજ્યમાં ખોરાકનો પ્રકાર જુદો જુદો છે. આપણે શાક રોટલી ખાઈએ એવી રીતે બીજા રાજ્યોમાં ન પણ ખાતા હોય. એટલે આપણે ગુજરાતી ડીશ કહીએ ને, આપણે કઈ ડીશ ખાઈએ? તો કે ગુજરાતી ડીશ. એવી રીતે મદ્રાસી આવતું હોય, પંજાબી આવે, ચાઇનીઝ આવે, એમ જુદા જુદા જગ્યાએ જુદો જુદો ખોરાક હોય છે. તમારે નોંધપોથીમાં બને તેટલા વધુ મિત્રોની આ બધી જ બાબતોની નોંધ કોષ્ટકમાં દર્શાવ્યા મુજબ કરો. એટલે તમારે તમારા મિત્રને પૂછવાનું કે તમે કયા સમયે કયો ખોરાક ખાવ છો. એના પહેલાં એના પછી કોષ્ટક છે, આપણે શું ખાઈએ છીએ તેના માટે તમારે હોમવર્કમાં કોષ્ટક આ બનાવવાનું. કોષ્ટકમાં શું કરવાનું છે પ્રવૃત્તિમાં? તો કે તમારે કોઈ પણ ત્રણ વિદ્યાર્થીના નામ લખવાના, તમારા મિત્રના નામ લખવાના. એ ત્રણ મિત્રએ દિવસ દરમિયાન ખાધેલી વાનગીઓ લખવાની. એટલે વાનગી એટલે આપણે એમ નહીં કે મિષ્ટાન સમજવાનું, પણ જે ખાધું હોય એ વસ્તુ આપણે લખવાની. એટલે ત્રણ દોસ્તારના નામ અને એને ખાધેલો ખોરાક લખવાનો બાજુના.
જો નીચે આકૃતિમાં બતાવેલું છે વિવિધ વાનગીઓ. એકમાં બતાવેલું છે ઈડલી અને સંભાર, બીજાની અંદર માછલી બતાવેલી છે, દાળ બનાવેલી છે. રેડી? એટલે આમ ખોરાકનો પ્રકાર જુદો જુદો છે. એના પછી આપણે જે ખોરાક ખાઈએ છીએ તેમાં ખૂબ જ વિવિધતા હોય છે. આ બધી વાનગીઓ શાની બનેલી હોય છે? આપણે પ્રશ્ન થવો જોઈએ કે આપણે જે ખોરાક ખાઈએ છીએ એ શેની બનેલી છે? એવો કોઈ દી પ્રશ્ન થયો આપને? બરાબર. તો આપણે જાણશું કે કયો ખોરાક છે એ કઈ વસ્તુનો બનેલો છે. ઘરે રાંધવામાં આવેલા ભાત વિશે વિચારો. આપણે દાળ ભાતના જે ભાત બનાવે એના વિશે વિચારીએ તો આપણને ખબર છે, બધાને ખબર પડે કે ચોખાના બનેલા હોય. આપણે કાચા ચોખા લઈને તેને પાણીમાં ઉકાળીએ છીએ. ભાત બનાવવા માટે ફક્ત બે જ સામગ્રી કે ઘટકોની જરૂર પડે છે. આપણે નકરા ભાત બનાવવા હોય તો બે જ સામગ્રી જોઈએ, એક તો પાણી અને ચોખા. ચોખાને પાણીમાં નાખીને એને ગરમ કરો, ઉકાળો એટલે ભાત બફાઈ જાય, ચોખા બફાઈ જાય. જ્યારે અન્ય કેટલીક વાનગીઓ ઘણી બધી સામગ્રીની બની બનેલી હોય છે. જુદી જુદી ખોરાક છે એને માટે સામગ્રી જુદી જુદી હોય. જેમ કે કોઈ શાક બનાવવા માટે આપણે જુદા જુદા પ્રકારના શાકભાજી જોઈએ, મીઠું, મસાલા, તેલ વગેરેની જરૂર પડે છે. રેડી? આપણે શાક ઘરે બનાવવું હોય તો તેલની જરૂર પડે, શાકભાજીની જરૂર પડે, મીઠું, મસાલા, આ દરેક વસ્તુની જરૂર પડે. એના જેવી જ બીજી પ્રવૃત્તિ છે પ્રવૃત્તિ બે. કોષ્ટક એક પોઈન્ટ એકમાં યાદી કરેલી વસ્તુઓમાંથી કેટલીક પસંદ કરો તથા તેને બનાવવા માટે કઈ સામગ્રીની જરૂર પડી તેની તમારા મિત્રો અથવા ઘરના વડીલો સાથે ચર્ચા કરો. એટલે તમે જે પેલું કોષ્ટકમાં તમે તમારા મિત્રએ જે ખોરાક ખાધો હશે એના વિશે આપણે વિચારવાનું. તમારા મિત્રએ જે ખોરાક ખાધો હશે એના વિશે વિચારવાનું કે ઉદાહરણ તરીકે રોટલી છે તો રોટલી શેમાંથી બને, આપણે ન ખબર પડતી હોય તો આપણા વડીલો ઘરમાં હોય એ લોકોને પૂછી શકીએ. તેની યાદી કોષ્ટક એક પોઈન્ટ બેમાં એટલે કે બીજા કોષ્ટકમાં કરો. કેટલાક ઉદાહરણ આપેલા છે, થોડી વધારે વાનગીઓ યા આ આ યાદીમાં ઉમેરો. જો ઉદાહરણ તરીકે અહીં રોટલી અથવા ચપાટી, હોટલની અંદર ચપાટી આવે, રેડી, જે રોટલી વણવાની ન હોય એને આપણે કહીએ ચપાટી. આ રોટલી શેની બનેલી હોય તો કે લોટ અને પાણી. આપણે ઘઉંનો લોટ કહીએ અને બીજું એમાં પાણી. એના પછી દાળ છે તો દાળ કેની હોય તો કે કઠોળ, પાણી, મીઠું, તેલ અથવા ઘી અને મસાલા. આવી રીતે બીજી બધી વસ્તુ લખવાની. ઉદાહરણ તરીકે આપણે ખીર લખીએ, ખીર, તો ખીરની અંદર શું જોઈએ તો કે દૂધ જોઈએ, ચોખા જોઈએ અને ખાંડ જોઈએ. આ બધું શું થયું તો કે ખીર બનાવવાની સામગ્રી. આવા બીજા ઘણા તમે નામ લખી શકો. હવે આપણે શું જોયું તો કે શું આપણે વિવિધ વાનગીઓમાં કેટલાક ઘટકોની સમાનતા દેખાય છે? વર્ગખંડમાં તેની ચર્ચા કરો. અત્યારે તો ઓનલાઈન બધા વર્ગ ચાલે છે, વર્ગખંડની અંદર મળી નથી શકતા કોરોનાના હિસાબે, પણ આપણે આપણા ઘરના મમ્મી પપ્પા સાથે ચર્ચા કરવાની કે ખોરાકની અંદર સામ્યતા શું હોય, એટલે કે સરખું શું હોય. ઉદાહરણ તરીકે આપણે સવાર, બપોર અને સાંજ ઘઉંની બનેલી વસ્તુ ખાઈએ છીએ. ભાખરી છે તો ભાખરી પણ કેની બને? ઘઉંની જ બને. બપોરે રોટલી ખાઈએ એ પણ ઘઉંની અને રાત્રે રોટલી ખાઈએ એ પણ ઘઉંની. એટલે ઘઉં આપણો મુખ્ય ખોરાક કહીએ ને, કે ઘઉં તો જોઈએ જ આપણે ત્રણેય ટાઈમ, ભલે અલગ અલગ વસ્તુ બનાવીએ પણ બને તો ઘઉંમાંથી જ તે. એટલે આને સામ્યતા કહેવાય ખોરાકની. તો આ બધા ઘટકો ક્યાંથી આવે છે, ક્યાંથી મળે છે, એના વિશે આગળ વાત કરીએ. તો એના પછી બીજો પોતો, ખાદ્ય સામગ્રી એટલે ખાવાની વસ્તુ બનાવવાની સામગ્રી અને તેના સ્ત્રોતો એ ક્યાંથી મળે છે એને કહેવાય એના સ્ત્રોત. કોષ્ટક એક પોઈન્ટ બેમાં એટલે કે બીજા કોષ્ટકમાં યાદી કરેલા કેટલાક ઘટકોના સ્ત્રોત વિશે અંદાજ લગાવ્યો. આપણા માટે કદાચ સરળ છે, જેમ કે ફળો અને શાકભાજીઓ આપણને શામાંથી મળે છે એવું પ્રશ્ન પૂછ્યો તમને કે ફળ અને શાકભાજી આપણને કોણ આપે? તો કે વનસ્પતિ આપે. એ વનસ્પતિમાંથી જ ને. તો ચોખા અને ઘઉંના સ્ત્રોત ક્યાં છે? તો કે ચોખા અને ઘઉં પણ ક્યાંથી બને? તો કે વનસ્પતિમાંથી જ મળે છે આપણને. અને તમે ડાંગર અને ઘઉંના ખેતરમાં પાકની હરોળો જોઈ જોઈ જ હશે. ડાંગર એટલે શું? તો ડાંગર એટલે આપણે જે ચોખા કહીએ ને એને ડાંગર કહેવાય. અને ઘઉંના ખેતરમાં પાકની હરોળો, હરોળો એટલે ઊભી લાઈન અને આડી લાઈન. આપણે ગામડે ગયા હોય ત્યારે ખેતર જોયું હોય, ખેતરની અંદર હરોળ હોય, ઊભી લાઈન અને આડી લાઈન, જેથી શું થાય તો કે ખેડૂતને સરળતાથી પાક જ્યારે લણતા હોય ત્યારે સરળતા રહે. જોઈએ જ હશે, જે આપણને અનાજ આપે છે, જેમાંથી આપણને અનાજ મળે છે. અને પછી કેટલાક ખાદ્ય પદાર્થો જેવા કે દૂધ, ઈંડા, માંસ, મરઘી, ઝીંગા, માછલી વગેરે પ્રાણીમાંથી મળી આવે છે. એટલે અહીંયા ખોરાકના બે પ્રકાર પડ્યા. જે ઉપરના પોઈન્ટમાં બધા ખોરાક આવ્યા એ વનસ્પતિજન્ય ખોરાક હતા, એટલે કે વનસ્પતિમાંથી મળતા હતા. અને નીચેના જે બધી વસ્તુ આવી, દૂધ, ઈંડા, માંસ, મરઘી, ઝીંગા અને માછલી, આ બધા પ્રાણીમાંથી મળતા ખોરાક છે. એટલે આના ઉપરથી આપણે વિચાર આવવો જોઈએ કે ખોરાક બે જગ્યાએથી મળે, એક તો વનસ્પતિમાંથી મળે અને બીજું પ્રાણીઓમાંથી મળે. જો બાજુમાં સરસ મજાના ચિત્ર દોરેલા છે, એમાં ઉપર ફળ દોરેલા છે અને નીચે થેપલા જેવું નહીં પણ પાઉંભાજી જેવું જ દોરેલું છે ને, જે શું છે તો કે વનસ્પતિજન્ય સ્ત્રોત છે, વનસ્પતિમાંથી મળતું છે, શાક બનાવેલું છે ગમે એ. એના પછી નીચે તો કે ઈંડા છે, જે પ્રાણીજન્ય સ્ત્રોત છે. એના જેવી જ પ્રવૃત્તિ ત્રણ કરીએ આપણે. તો કે ચાલો અગાઉ નોંધેલી ખાદ્ય સામગ્રીને લઈ તેના ઘટકો અને સ્ત્રોત એટલે કે તે શામાંથી મળી આવે છે તે શોધી કાઢીએ. કોષ્ટક ત્રણમાં કેટલાક ઉદાહરણો દર્શાવેલા છે, તેની ખાલી જગ્યાઓ ભરો અને બીજા કેટલાક ઉદાહરણની યાદી બનાવો. આપણે શું કરવાનું તો કે ત્રીજું જે કોષ્ટક આપેલું છે નીચે, એની અંદર આપણે ખૂટતી વસ્તુ ભરવાની છે અને સાવ સરળ છે, તમને બધાને આવડે એવું છે. જો મેં તમને કીધું અહીંયા આકૃતિ એ દેખાય ને, એમાં શું કરેલું છે તો કે ખેડૂતે પાક વાવેલો છે હરોળમાં, એટલે કે ઊભી લાઈનમાં વાવેલો છે.
હવે કોષ્ટક જોઈએ આપણે. કોષ્ટક એક પોઈન્ટ ત્રણમાં શું કીધું? તો કે ખાદ્ય પદાર્થોની બનાવટમાં વપરાતા ઘટકો અને તેના સ્ત્રોતો. જેમાં પહેલી વસ્તુ શું બનાવેલી છે? તો કે ઈડલી. ઈડલી બનાવવા માટે ઘટકો એટલે કે એની અંદર કઈ કઈ સામગ્રી જોશે ઈડલી બનાવવી હોય તો કે ચોખા, અડદની દાળ, મીઠું અને પાણી. એની બાજુમાં એના સ્ત્રોત લખવાના. તો કે ચોખા આપને કોણ આપે? વનસ્પતિ. અડદની દાળ પણ શેમાંથી મળે? વનસ્પતિમાંથી. મીઠું ક્યાંથી મળશે ભાઈ? મીઠું કોઈ વૃક્ષમાં ઉગે મીઠું? તો કે ના, મીઠું આપને પાણી આપશે. દરિયામાંથી મળે ને મીઠું, એટલે એને પાણી કહેશું. તો મીઠાના સ્ત્રોતમાં કોણ આવશે? પાણી. અને પાણીનો સ્ત્રોત તો પાણી જ આવશે. રેડી? એટલે મીઠું અને પાણીની એના સ્ત્રોતમાં કોણ આવશે? તો કે પાણી. એના પછી ચિકન કરી, મરઘી, મસાલા, તેલ અથવા ઘી અને પાણી, આ બધી સામગ્રી છે ચિકન કરી બનાવવા માટે. તો મરઘી પ્રાણીજન્ય સ્ત્રોત છે. મસાલા કેમાંથી મળે? તો કે વનસ્પતિમાંથી. હો, મસાલા શેમાંથી મળશે આપને? વનસ્પતિમાંથી. તેલ અને ઘી, તો કે તેલ આપને મળે વનસ્પતિમાંથી. તેલ શેમાંથી મળે? વનસ્પતિ. પણ ઘી તો કે પ્રાણીમાંથી. એના પછી પાણી, છેલ્લામાં તો પાણીની સામે પાણી જ આવશે એનો સ્ત્રોત. પછી ખીર, જે હમણાં મેં તમને યાદ કરાવી હતી ખીર. ખીરની સામગ્રી કઈ કઈ છે? તો કે દૂધ, ચોખા અને ખાંડ. તો દૂધ શેમાંથી મળે? તો કે પ્રાણીજન્ય સ્ત્રોત. ચોખા શેમાંથી મળશે? વનસ્પતિમાંથી. અને ખાંડ શેમાંથી મળે? તો કે એ પણ વનસ્પતિમાંથી. શેરડીમાંથી ખાંડ બને ને, તો શેરડી શું થશે આપણા માટે? વનસ્પતિ થશે. જો બાજુમાં આકૃતિ બતાવેલી છે, બીજી આકૃતિમાં પહેલી આકૃતિ છે એ ડાંગરનું ખેતર છે. બીજી આકૃતિ શું છે? તો કે તૈયાર ઘઉંનો પરિવહન. એટલે ઘઉં જ્યારે ઉગી નીકળે ત્યારે ગાડામાં આપણે ગામડે જોયું હોય ઘણી વખત કે ગાડાની અંદર આ બધા ઘઉંના બાચકા નાખી એનું પરિવહન થાય, એટલે ખેતરમાંથી ઘરે લઈ આવે. એના પછી પ્રવૃત્તિ ત્રણ પરથી આપણે સાત તારણ પણ આવી શકીએ છીએ. પ્રવૃત્તિ ત્રણ પરથી આપણે શું જાણવા મળ્યું? તો કે વનસ્પતિ એ અનાજ, ધાન્યો, શાકભાજી અને ફળો જેવા ખાદ્ય પદાર્થોની સામગ્રીનો સ્ત્રોત છે. આટલું ભણ્યા એની ઉપરથી આપણને ખબર પડી કે વનસ્પતિમાંથી આપણને ચાર વસ્તુ મળે છે. કેટલી વસ્તુ મળે? તો કે ચાર. કઈ કઈ? તો કે અનાજ આપે, ધાન્યો આપે, શાકભાજી આપે અને ફળો જેવા ખાદ્ય પદાર્થોની સામગ્રીનો સ્ત્રોત છે. પ્રાણીઓ આપણને શું આપશે? તો કે પ્રાણીઓ આપણને દૂધ આપે, માંસની પેદાશ આપે અને ઈંડા આપે છે. ગાય, બકરી, ભેંસ એ કેટલાક સામાન્ય પ્રાણીઓ છે. જો તમને અંદરથી પ્રશ્ન થવો જોઈએ કે આ બધાને શા માટે સામાન્ય પ્રાણી કીધા, બધા સરખા તો દેખાતા નથી. ગાય, બકરી અને ભેંસ પણ સામાન્ય પ્રાણીઓ શું કામે? તો કે આપણે જે પાઠ ભણીએ છીએ એમાં ખોરાક વિશે આપણે વિચારવાનું છે. તો ગાય, ભેંસ અને બકરી આ દરેકમાંથી દૂધ મળે એટલે આપણે એ બધાને કહેશું સામાન્ય પ્રાણી, કે જે આપણને દૂધ આપે છે.
દૂધ તથા દૂધના ઉત્પાદનો. જો હવે દૂધમાંથી એક માર્કમાં પ્રશ્ન પૂછાય તમારે, ઘણી વખત પરીક્ષાની અંદર એક માર્કના પ્રશ્નમાં પૂછાય કે દૂધના ઉત્પાદનો લખો, દૂધમાંથી બનતી સામગ્રી લખો. રેડી? તો દૂધમાંથી કઈ કઈ વસ્તુ બને આપણને ખબર જ છે, તો કે માખણ, મલાઈ, ચીઝ અને દહીં દુનિયાના બધે જ વપરાય છે, બધી જગ્યાએ દૂધની વસ્તુઓ ખાતા હોય. શું તમે દૂધ આપતા બીજા કેટલાક પ્રાણીઓના નામ આપી શકો? તમને પ્રશ્ન પૂછ્યો છે કે દૂધ માટે અહીંયા તો ગાય, બકરી અને ભેંસ તો બતાવ્યા જ છે, આ સિવાય બીજા કયા કયા પ્રાણીનું દૂધ આપને મળે છે? તો એમાં આવશે ઊંટ. બરાબર? ઊંટ તો ન કહેવાય પણ ઊંટડીનું દૂધ આપને મળે. આપણે અહીંયા સુધી આપણે આજે રાખશું, વધારાનું બીજા લેક્ચરમાં એટલે કે આવતીકાલના લેક્ચરમાં તમને મોકલવામાં આવશે. જો હું તમને આજે આપણો પહેલો લેક્ચર છે એટલે હું તમને સમજાવી દઉં કે તમારે હોમવર્કમાં કેટલું કરવાનું, હોમવર્કની અંદર કઈ કઈ વસ્તુ લખવાની. તો કે આજના હોમવર્કમાં તમારે આ ત્રણ કોષ્ટક જે આવ્યા, કોષ્ટક એક પોઈન્ટ એક, કોષ્ટક એક પોઈન્ટ બે અને કોષ્ટક એક પોઈન્ટ ત્રણ, આ ત્રણ કોષ્ટક તમારે એક વિજ્ઞાનની પાકી બુક બનાવવાની. શું બનાવવાનું? વિજ્ઞાનની પાકી બુક. એની અંદર આ ત્રણેય કોષ્ટકો વ્યવસ્થિત અક્ષરે લખવાના. બીજું શું કામ કરવાનું? તો કે પ્રવૃત્તિ સિવાયની બધી વસ્તુ લખવાની. આ પ્રવૃત્તિ આપણે આવી ને એક, બે અને ત્રણ, એના માત્ર ખાલી કોષ્ટક લખવાના. શું લખવાનું? કોષ્ટક. પણ એના સિવાયની જે બાકી બધીની વસ્તુ છે પ્રવૃત્તિ સિવાયની, રેડી, એ વસ્તુ તમારે પાકી બુકમાં પેરેગ્રાફ પાડીને લખવાનું. બરાબર? ન સમજાય તો તમે મને પર્સનલમાં મેસેજ કરી શકો. ઓકે, આટલું રાખશું. Thank you.